કોરોનાની બીમારીથી સાજા થયેલા વૈષ્ણવ સુરતી વિશા ખડાયા સમાજના બ્રેન્ડેડ મનીષ પ્રવીણચંદ્ર શાહના પરિવારે તેમના ફેફસા, કિડની, લીવર અને ચક્ષુઓનું દાન કરી છ વ્યક્તિઓને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવી સમાજને નવી દિશા બતાવી છે. અડાજણ ખાતે આવેલ પૂજા રો હાઉસમાં રહેતા 53 વર્ષીય મનીષ પ્રવીણચંદ શાહ, કે જેઓ ભટારમાં મનીષ ટેક્સટાઇલ નામથી એમ્બ્રોઇડરી યુનિટ ચલાવે છે, તેઓને ગુરુવારે 16 સપ્ટેમ્બરના રોજ માથામાં તેમજ ડાબા હાથમાં દુખાવાની ફરિયાદ કરતા તેઓને ઘર પાસે રહેતા ડોક્ટર પાસે લઈ ગયા હતા, જ્યાં તે ડોક્ટરે તેમને દવા આપી હતી. 17 સપ્ટેમ્બરના રોજ સવારે તબિયત વધુ બગડતા પરિવારજનો દ્વારા તેમને યુનાઇટેડ ગ્રીન હોસ્પિટલમાં ડોક્ટર નિલય દેસાઈની સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યા હતા. નિદાન માટે એન્જિયોગ્રાફી કરાવતા હૃદયની ડાબી બાજુની એક નળીમાં 100% બ્લોકેજ હોવાનું નિદાન થતાં ડોક્ટર ધવલ શાહ અને એન્જિયોપ્લાસ્ટી કરી સ્ટેન્ટ મૂક્યો હતો. ત્યારબાદ તેમને આઈસીયુ ખસેડ્યાના એકાદ કલાક પછી તેઓ બેભાન થઈ ગયા હતા. નિદાન માટે સીટી સ્કેન કરાવતા બ્રેન હેમરેજના કારણે મગજમાં લોહીની ગઠ્ઠો તેમજ સોજો હોવાનું નિદાન થયું હતું. ન્યુરોસર્જન ડોક્ટર ધવલ પટેલે ક્રેનિઓટોમી કરી મગજમાં જામેલો લોહીનો ગઠ્ઠો દૂર કર્યો હતો. જો કે રવિવારે 19 સપ્ટેમ્બરના રોજ યુનાઇટેડ ગ્રીન હોસ્પિટલના ડોક્ટરોએ મનીષભાઈને બ્રેનડેડ જાહેર કરતા પરિવારજનોએ ડોનેટ લાઈફ સંસ્થાનો સંપર્ક કર્યો હતો અને અંગદાનની ઈચ્છા વ્યક્ત કરી હતી અને ડોનેટ લાઈફની ટીમે હોસ્પિટલે પહોંચી મનીષભાઈના પરિવારજનોને અંગદાનની સમગ્ર પ્રક્રિયા સમજાવતા પરિવારજનોએ અંગદાન જીવનદાનના સંદેશ સાથે સમાજમાં ફેલાવવા માટે અંગદાનનો નિર્ણય કરતા તેઓના ફેફસા, કિડની, લીવર અને ચક્ષુઓનું દાન કરવામાં આવ્યું હતું, જેનાથી છ વ્યક્તિઓને નવજીવન મળ્યું છે. દાનમાં મેળવવામાં આવેલી બંને કિડની પૈકી એક કિડની વડોદરાના રહેવાસી 44 વર્ષીય વ્યક્તિ તેમજ બીજી કિડની અમદાવાદના રહેવાસી 29 વર્ષીય યુવકને, જ્યારે લીવર વડોદરાના રહેવાસી 21 વર્ષીય યુવકમાં અમદાવાદની આઈકેડીઆરસીમાં હોસ્પિટલમાં ટ્રાન્સફર કરાયું છે. તેમજ ચક્ષુઓનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકને સ્વીકાર્યું છે. ફેફસા અને લીવર સમયસર કોલકાતા અને અમદાવાદ પહોંચાડવા માટે બે ગ્રીન કોરિડોર બનાવાયા હતા, જેમાં સુરત શહેર પોલીસ તેમજ રાજ્યના વિવિધ શહેર અને ગ્રામ્ય પોલીસનો સહકાર મળ્યો છે. Azhar Qureshi, G 24 News.